નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં પોલીસની જાણ બહાર સિક્યુરિટી એજન્સીઓ ચલાવવામાં આવી રહી હોવાથી તેમની સામે ઝુંબેશ ચલાવી કેસ કરવામાં આવી રહ્યા છે. વડોદરા શહેરમાં પોલીસની જાણ બહાર સિક્યુરિટી એજન્સીઓ ચલાવવામાં આવી રહી હોવાથી તેમની સામે ઝુંબેશ ચલાવી કેસ કરવામાં આવી રહ્યા છે. તરસાલી ઉમા વિદ્યાલય પાસે આવેલા મલબાર વેલી એપાર્ટમેન્ટમાં ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડ રાજેશ ચૌહાણની તપાસ કર્યા બાદ એસઓજીએ નારાયણ સિક્યુરિટી એજન્સીના સંચાલક ગુમાનસિંહ વિજયસિંહ ચૌહાણની પૂછપરછ કરી હતી, જે દરમિયાન તેમણે ચાર કર્મચારીઓ રાખ્યા હોવાની વિગતો ખુલી હતી, પરંતુ આ બાબતે પોલીસને જાણ કરી ન હતી, જેથી પોલીસ કમિશનરના જાહેરનામા ભંગ બદલ તેની અટકાયત કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.